નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દસ પોઈન્ટ બે વર્તુળમાં આઠમા દાખલો ચતુષ્કોણ A B C D A B C D એક વર્તુળનો પરિઘ છે. તો આપણે અહીંયા વર્તુળ અંદરના ભાગમાં આવેલું છે, તો આપણે સાબિત કરવાનું છે કે એ બી પ્લસ સીડી બરાબર એડી પ્લસ બીસી. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો પરીક્ષામાં ઘણી વખત પૂછાય છે, તો આને ગણવો એકદમ સરળ છે. તો આપણા જોડે આ ચતુષ્કોણ આપેલો છે. હવે ચતુષ્કોણના બહારના ભાગના બિંદુ એમાંથી વર્તુળ ઉપર બે સ્પર્શકો આપણને જોવા મળશે, જે સ્પર્શક એપી અને એએસ છે. તો સૌ પ્રથમ વર્તુળના બહારના ભાગના બિંદુ એમાંથી વર્તુળ પર બનતા બે સ્પર્શકો એપી અને એએસ. તો સર્વપ્રથમ આપણે અહીંયા કહીશું કે ભાઈ એપી બરાબર એએસ, જેને આપણે પરિણામ નંબર એક. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, પીબી અને બીક્યુ પણ સમાન થશે, પીબી બરાબર બીક્યુ, જેને આપણે પરિણામ નંબર બે. તે પ્રમાણે હવે આપણે ઉપરની જે બાજુ સીડી છે એમાં ડીઆર અને ડીએસ બંને સમાન થશે, તો ડીઆર બરાબર ડીએસ, પરિણામ નંબર ત્રણ. પરિણામ નંબર ચાર મેળવવા માટે સીઆર, તો આપણા જોડે અહીંયા સીઆર બરાબર સીક્યુ, જેને પરિણામ નંબર ચાર કહીશું. તો આપણે આ ચારે ચાર જે પરિણામ મેળવ્યા એની અંદર વર્તુળના બહારના ભાગના બિંદુમાંથી વર્તુળ પર બનતા સ્પર્શકની લંબાઈ સમાન હોય છે. આ આપણો પ્રમેય દસ પોઈન્ટ બે છે એનું વિધાન છે. તો વર્તુળના બહારના ભાગના બિંદુમાંથી વર્તુળ ઉપર બનતા સ્પર્શકો છે એની લંબાઈ સમાન થશે. વિદ્યાર્થી મિત્રો, આમાં એક ખાસ વસ્તુ ધ્યાન આપજો. આપણે એપી એએસ લો છો, પીબી બીક્યુ લો છો, તો એની સામેની બાજુ ઉપરની લઈ ત્યારે ડીઆર અને ડીએસ આરસી અને સીક્યુ એ પ્રમાણેના પરિણામો લાઈનમાં લેવાના. જો ભૂલથી તમે આ બાજુ અને આ બાજુ લેશો તો જવાબ આપણો મળશે નહીં. હવે આપણને મળેલા ચારે પરિણામો છે એનો આપણે સરખાવીશું. તો સમીકરણ એક, બે, ત્રણ અને ચાર નો સરવાળો કરતા, તો ચારેય પરિણામો છે એનો આપણે અહીંયા સરવાળો લેવામાં આવશે. તો સરવાળો કરતા ધ્યાન આપજો, આપણા જોડે A P plus P B plus D R plus C R બરાબર A S, B Q, D S, C Q. તો આપણા જોડે આ જે ભાગ છે એપી અને પીબી, એનાથી આખો ભાગ આપણો એબી બનશે. તો આપણે એપી પ્લસ પીબી એના આપણે અહીંયા કૌંસમાં મૂકીશું અને ડી આર પ્લસ સી આર આને આપણે કૌંસમાં મૂકીશું, જેના કારણે આપણને આપણી આ બાજુ મળશે. હવે અહીંયા ધ્યાન આપવાની જરૂર છે, આપણે અહીંયા એએસ તો એના સાથે ડીએસ લેવું પડશે. કેમ? એએસ વત્તા ડીએસ આખી આપણને એડી મળશે. તો એએસ અને ડીએસ ને નજીક લાવવા પડશે. તે જ પ્રમાણે અહીંયા બીક્યુ પ્લસ સીક્યુ આ બંનેને આપણે નજીક લાવવા પડશે. તો તમે આકૃતિમાં જોશો તો તમને ખ્યાલ આવશે કે આપણા જોડે જે બાજુ એપી અને પીબી આ બંનેનો સરવાળો કરો એટલે આપણને એબી મળશે. તે જ પ્રમાણે ડી આર અને આરસી છે એનો સરવાળો કરશો તો આપણને મળશે સીડી, અને એએસ અને ડીએસ નો જ્યારે સરવાળો કરવામાં આવશે તો આપણને એડી મળશે. પ્લસ આપણા જોડે આ બંને પદો છે એનો સરવાળો જે છે અહીંયા આપેલો છે, જેને આપણે લખીશું બીસી. તો આપણું માગેલ પરિણામ અહીંયા સાબિત થઈ ગયું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે એને એક વખત ધ્યાનથી વીડિયો જોશો તો તમને સો ટકા એમાં ખ્યાલ આવી જશે.